આનંદનગરના સોમનાથ મહાદેવ મંદિરની દાનપેટીની તસ્કરો ઉઠાંતરી કરી રફુચક્કર થઈ જતા પૂજારીએ પોલીસ સમક્ષ રાવ કરી. શહેરના મમ્મી ડેરી વિસ્તારમાં આવેલ હર્ષિલા હનુમાનજી મંદિરની દાનપેટીની ચોરીનો હજુ કોઈ અનૈતો પોલીસને મળ્યો નથી. ત્યાં તસ્કરોએ આનંદનગર ખાતે આવેલ સોમનાથ મહાદેવ મંદિરને નિશાન બનાવ્યું હતું, જેમાં મંદિરના મુખ્ય દરવાજાના નકુચા તોડી મંદિરની દાનપેટીની ઉઠાંતરી કરી નાસી છૂટતા સવારના પૂજા અર્ચના અર્થે આવેલ પૂજારી શૈલેષગીરી અમૃતગીરી ગોસ્વામીએ ચોરી થઈ હોવાનું જણાવતા આ બાબતે ટ્રસ્ટી મંડળને જાણ કરતા તમામ લોકોએ ઘોઘા રોડ પોલીસ મથકે રાવ કરતા પોલીસે દોડી આવી તપાસ શરૂ કરી હતી.
આ તાળું તોડ્યું, ઓલો નકુચો તોડ્યો અને પછી અંદર કરી ગયા. અમારે ગઈ રાત્રે 9:30થી તે સવારે 6 વાગ્યા દરમિયાન કોઈ શખ્સો રાત્રે અહીં દરવાજાનો તાળું તોડી, પછી મેન જાળીનો નકુચો તોડી અને ધર્મદાની દાનપેટી આખી તાળું તાળું બધું લઈને એકારે વહી ગયા અને અમારી ધાર્મિક લાગણી દુભાવેલ છે.
હવે પેટીમાં કેટલા રકમ હશે એવું કંઈ જાણવા મળ્યું?
અંદાજ કહી તો લગભગ 2500થી 3000 જેવું અંદાજ ખરો.
આ વિશે હવે પોલીસ જાણ કરી?
પોલીસમાં અમે બધા ટ્રસ્ટી મંડળ સહિત અમે બધા 11 જણા જઈને ફરિયાદ નોંધાવ્યા હતા. પછી પોલીસની બે ગાડી આવીને એમની તપાસ ચાલુ કરી છે એ લોકોએ.